વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ કૃણાલ ચાર રસ્તા પાસે સિગ્નેટ કોમ્પ્લેક્સની સામે કપડાઓનું સસ્તું બજાર ભરાય છે. આ બજાર ફક્ત સાંજના સમયે પાંચ વાગ્યાથી લઈને રાતના દસ વાગ્યા સુધી જ ભરાય છે. અહીં તમામ પ્રકારના ફેશનેબલ કપડાં મળી રહેશે. હાલ લગ્નની સિઝન ચાલી રહી છે, ત્યારે લોકો સાડી, ચણિયા ચોલી, ડ્રેસ, જ્વેલરી, પર્સ વગેરેની ધૂમ ખરીદી કરતા હોય છે. ત્યારે વડોદરા શહેરમાં એક એવું માર્કેટ છે કે જ્યાં લગ્નના મોંઘા કપડાઓ ખૂબ જ સસ્તા ભાવમાં મળી રહેશે તથા ફેન્સી અને વેસ્ટર્ન ટોપ અને ટી શર્ટો પણ ખૂબ જ સસ્તા ભાવમાં મળી રહેશે. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલા કુણાલ ચાર રસ્તા પાસે સિગ્નેટ કોમ્પ્લેક્સની સામે કપડાઓનું સસ્તું બજાર ભરાય છે અને આ બજાર ફક્ત સાંજના સમયે પાંચ વાગ્યાથી લઈને રાતના દસ વાગ્યા સુધી જ ભરાય છે. અને આ સસ્તા બજારમાં પટોળાની સાડી, કોટન સાડી, લહેરિયું, બાંધણીની સાડી, કોટન કુર્તા, ડ્રેસના કાપડો, ચોલી, ચણિયા ચોલી, ફેન્સી ટી શર્ટ, ટોપ, પાકીટ, થેલા, જ્વેલરી, કોસ્મેટિક વસ્તુઓ વગેરે ખૂબ જ સસ્તા ભાવમાં મળી રહેશે.